મંત્રી કુંવરજીભાઈ બાવળીયા દ્વારા જસદણ તાલુકાના 2 કરોડ 98 લાખના ખર્ચે રસ્તાઓના રીસર્ફેસિંગ કરવાના કામનું કરાયું શુભારંભ. જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના સાણથલી ડોડિયાળા રોડ તથા વેરાવળ સાણથલી ડોડિયાળા રોડનો 2 કરોડ 98 લાખના ખર્ચે રસ્તાઓના રીસર્ફેસિંગ કરવાના કામનો શુભારંભ કરાવ્યો હતો. વેરાવળ સાણથલી ડોડિયાળા રોડ 1 કરોડ 40 લાખના ખર્ચે 3.450 કિલોમીટર લાંબો અને 3.75 મીટર પહોળો કરાશે તથા સાણથલી ડોડિયાળા રોડ 1 કરોડ 58 લાખના ખર્ચે 6.200 કિલોમીટર લાંબા અને 3.75 મીટર પહોળા રોડનું રીસર્ફેસિંગ કરવામાં આવશે. વેરાવળ સાણથલી ડોડિયાળા રોડ પર બે નાલા બનાવવામાં આવશે, જ્યારે સાણથલી ડોડિયાળા પર એક નાલું બનાવવામાં આવશે. બંને રોડ ઉપર ત્રણ લેયરમાં ડામરની કામગીરી કરવામાં આવશે તેમજ સાઇડ શોલ્ડર્સ, રોડ ફર્નિચર રોકડ, રોડની સેન્ટર તથા બંને સાઇડમાં થર્મોપ્લાસ્ટના પટ્ટાઓ તેમજ 80 મીટર લંબાઈની પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે. આ પ્રસંગે અગ્રણી સર્વશ્રી શ્રી વિઠ્ઠલભાઈ ત્રાપસિયા, શ્રી વિનુભાઈ ધડુક, શ્રી વિનુભાઈ શિંગાળ, શ્રી રમેશભાઈ વેકરિયા, શ્રી વિપુલભાઈ ડાંગર, શ્રી ધનજીભાઈ ભુવા, શ્રી વિજયભાઈ રામાણી, શ્રી ચતુરભાઈ, શ્રી દામજીભાઈ ધડુક, શ્રી અંકિત રામાણી, શ્રી નિકુંજ સોજિત્રા, માર્ગ મકાન વિભાગ પંચાયતના deputy engineer Shri Jayeshbhai Rathod, section officer Shri Sanjaysinh Jhala તેમજ આસપાસના ગામના સરપંચશ્રીઓ અને ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.